નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં ભાગ 5ની અંદર જે આપણને પાઠ નંબર 17 આપેલો છે સામાજિક વિજ્ઞાન વિષયનો, જાતિગત ભિન્નતા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 7 samajik vigyan swadhyay pothi પાઠ નંબર 17 જાતિગત ભિન્નતા. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ છે, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ કયા મહિલા મહાનુભાવને પ્રાપ્ત થયું હતું? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, પ્રતિભાસિંહ પાટીલ. બીજો સવાલ, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન બનવાનું ગૌરવ કયા મહિલા મહાનુભાવને પ્રાપ્ત થયું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, ઇન્દિરા ગાંધી. ત્રીજું, સુષ્મા સ્વરાજને કયા રાજ્યના કેબિનેટ મંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત થયેલ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હરિયાણા. ચોથો સવાલ, કલ્પના ચાવલાનું નામ કયા ક્ષેત્ર સાથે જોડાયેલ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અવકાશ. પાંચમું, કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે કેટલા વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 10 વર્ષ. છઠ્ઠો સવાલ, 2011ની વસ્તી ગણતરી અનુસાર ગુજરાતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, 919. સાતમો સવાલ, નીચેનામાંથી કયા મહિલા મહાનુભાવે ભારતની આઝાદીના આંદોલનમાં ભાગ લીધેલ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કલ્પના ચાવલા. આઠમો સવાલ, મને ઓળખી હું સ્વર સામ્રાજ્ઞી તરીકે વિશ્વમાં આગવી ઓળખ ધરાવું છું. તો અહીંયા જવાબ આવશે લતા મંગેશકર. મિત્રો, ધોરણ 3થી 8ની આ સ્વ અધ્યયન પોથીઓ જે છે તે સ્વ અધ્યયન પોથીઓના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને સરળતાથી Ocean Coaching Classes લખશો એટલે ડાઉનલોડ કરી શકશો. અહીંયાથી પણ તમે દરેકે દરેક સ્વાધ્યયન પોથીઓના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. પેલું, જાતિગત ભિન્નતાની અસર મોટાભાગે ખાલી જગ્યામાં જોવા મળે છે. તો જવાબ આવશે ગામડામાં.
બીજો સવાલ, ઈસવીસન 2011માં ભારતમાં પ્રતિ 1000 પુરુષ સામે સ્ત્રીઓનું પ્રમાણ ખાલી જગ્યા હતું. તો જવાબ આવશે 943. ત્રીજો સવાલ, સમાજમાં પ્રવર્તતા ભેદભાવની અસર લાંબા ગાળે ખાલી જગ્યા ઉપર થાય છે. તો જવાબ આવશે સમાજ વ્યવસ્થા. ચોથો સવાલ, ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી ખાલી જગ્યા હતા. તો જવાબ આવશે સુષ્મા સ્વરાજ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં છે પહેલો સવાલ, જાતિગત ભિન્નતા એટલે શું? તો જવાબ આવશે આપણા દેશમાં છોકરા અને છોકરીઓના જન્મ પ્રમાણ અને ઉછેરમાં અસમાનતા જોવા મળે છે, તેને જાતિગત ભિન્નતા કહે છે. બીજો સવાલ, શા માટે અગાઉના સમયમાં પુત્ર જન્મને જ મહત્વ આપવામાં આવતું હતું? તો જવાબ આવશે પહેલાંના સમયમાં લોકો જાગૃત અને શિક્ષિત ન હતા. તેઓ એવું માનતા દીકરી તો પારકી થાપણ કહેવાય, જ્યારે દીકરાઓ મોટા થઈને તેમની સાર સંભાળ રાખશે અને પોતાનો વંશવેલો આગળ વધારશે, માટે પહેલાંના સમયમાં પુત્ર જન્મને પ્રાધાન્ય આપવામાં આવતું. ત્રીજો સવાલ, દીકરી જન્મને ઉત્તેજન અને જન્મદર વધારવા સરકાર દ્વારા કયો કાયદો બનાવવામાં આવ્યો? તો જવાબ આવશે દીકરી જન્મને ઉત્તેજન અને જન્મદર વધારવા સરકાર દ્વારા સ્ત્રી ભ્રૂણ હત્યા વિરોધી કાયદો અને દીકરા કે દીકરીના ગર્ભ પરીક્ષણને કાનૂની ગુનો જાહેર કર્યો. આવા વગેરે કાયદાઓ બનાવ્યા. ચોથો સવાલ, સરકારના વિશેષ પ્રયત્નથી કયા કયા ક્ષેત્રમાં કન્યાઓની સંખ્યા વધી રહી છે? તો સરકારના પ્રયત્નથી હાલમાં રમતગમત, ફિલ્મ, મનોરંજન, રાજકારણ, અવકાશ વિજ્ઞાન, સંશોધન તથા સંરક્ષણ જેવી કામગીરીમાં કન્યાઓની સંખ્યા વધી રહી છે. પાંચમો સવાલ, ઈસવીસન 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે ભારતના વડાપ્રધાન કોણ હતા? તો ઈસવીસન 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા. છઠ્ઠો સવાલ, લતા મંગેશકર એ વિવિધ ભાષામાં કેટલા ગીતો ગાયા છે? તો લતા મંગેશકરે વિવિધ ભાષામાં 40,000 કરતાં વધારે ગીતો ગાયા છે. સાતમો સવાલ, કલ્પના ચાવલાનું અવસાન કઈ રીતે થયું હતું? તો જવાબ આવશે કલ્પના ચાવલાનું અવસાન અવકાશ યાત્રા પૂર્ણ કરીને પરત ફરતા થયેલા અકસ્માતમાં થયું હતું. આઠમો સવાલ, તમારા વિસ્તારની કોઈ પણ 3 સફળ મહિલાઓના નામ જણાવો. તો ગીતા રબારી, અલ્પા પટેલ અને ટ્વિંકલ પટેલ એ અમારા વિસ્તારની સફળ મહિલાઓ છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, અમારા પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, બાળ ઉછેર અંગે કઈ કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે? તો ભારતીય સમાજમાં દીકરા દીકરી વચ્ચે કપડાં પહેરવામાં, રમતો રમવામાં, વાહન ચલાવવામાં, ખોરાકની બાબતમાં, હરવા ફરવામાં, આચાર વિચાર અને વ્યવહારમાં, ઉચ્ચ શિક્ષણ મેળવવા વગેરે બાબતોમાં ભેદભાવ અને અસમાનતા જોવા મળે છે. દેશના કેટલાક વિસ્તારોમાં દીકરીઓને પ્રાથમિક શિક્ષણ પણ પૂરું કરાવવામાં આવતું નથી. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, તમારી શાળા કક્ષાએ તમારા વર્ગમાં શ્રેષ્ઠ કામ કરતી વિદ્યાર્થીનીના કામનું વર્ણન કરો. તો અમારા વર્ગમાં સુરાલી નામની છોકરી વર્ગમાં શ્રેષ્ઠ કાર્ય કરે છે, જેમ કે પ્રાર્થના કરવી, બોર્ડ શણગારવું, વર્ગખંડમાં શાંતિ જાળવવી, શિક્ષક ન હોય તો હોમવર્ક ચેક કરવું તેમજ વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું આયોજન કરવું જેવી પ્રવૃત્તિઓ કરે છે.
ત્રીજો સવાલ, આઝાદી સમયે મહિલાઓ કઈ રીતે આંદોલનમાં જોડાઈ હતી? તો કસ્તુરબા સાથે ગુજરાત સહિત દેશભરની મહિલાઓ આંદોલનમાં જોડાઈ હતી. તેમણે વિદેશી માલનો બહિષ્કાર, ખાદી અપનાવી, દાંડી કૂચ અને ભારત છોડો ચળવળમાં સાથ આપ્યો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ટૂંક નોંધ લખો, ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા. તો ભારતના બંધારણે 6થી 14 વર્ષની ઉંમરના દેશના દરેક બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું નક્કી કર્યું છે. વળી આજના સમયમાં છોકરા છોકરીઓને શિક્ષણ પ્રાપ્ત કરવાનો સમાન અધિકાર આપવામાં આવ્યો છે. આમ છતાં રૂઢિગત માન્યતાઓને લીધે દેશના કેટલાક વિસ્તારોમાં કન્યાઓને શિક્ષણનો અધિકાર ભોગવવાની કેટલીક અગવડો વેઠવી પડે છે. વાલીઓ તેમને પ્રાથમિક શિક્ષણ પણ પૂર્ણ કરાવતા નથી. સમાજમાં પ્રવર્તતો આ ભેદભાવ બાળ લગ્ન જેવા કુરિવાજને પ્રોત્સાહન આપે છે. બાળ લગ્નને લીધે મુખ્યત્વે કન્યાઓ શિક્ષણમાં પ્રગતિ સાધી શકતી નથી. સરકાર દરેક સ્તરે કન્યાઓને મફત શિક્ષણ અને વિશેષ સગવડો આપી રહી છે. આમ છતાં વાલીઓ પોતાની દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપવામાં કચકાટ કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં પહેલો સવાલ, તમારી શાળામાં ઇતર પ્રવૃત્તિઓમાં ઉત્તમ દેખાવ કરતી 10 કન્યાઓની યાદી તૈયાર કરો. તો અમારી શાળામાં ઇતર પ્રવૃત્તિઓમાં ઉત્તમ દેખાવ કરતી કન્યાઓ છે, જેમ કે સુરાલી, પ્રિયંકા, જેની, જેમિશા, સ્મિતા, પ્રિયાંશી, પાયલ, અંકિતા, પરી વગેરે. ત્યાર પછી છે બીજો સવાલ, વિવિધ ક્ષેત્રની 5 સફળ મહિલાઓનો ટૂંકો જીવન વૃત્તાંત તૈયાર કરો. પહેલું છે ઇન્દિરા ગાંધી. તો 29 નવેમ્બર 1917થી 31 ઓક્ટોબર 1984 ભારત દેશના ત્રીજા અને પ્રથમ મહિલા વડાપ્રધાન. વર્ષ 1966થી 1977 અને 1980થી 1984 તેમની હત્યા સુધી 15 વર્ષ તેઓ ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. ઇન્દિરા બીજા સૌથી લાંબી સેવા આપનાર વડાપ્રધાન બન્યા. ત્યાર પછી છે બીજું પ્રતિભા દેવીસિંહ પાટીલ. 19 ડિસેમ્બર 1934થી પ્રજાસત્તાક ભારતના 12મા અને આ પદ મેળવનારા પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ હતા. તેમણે 25 જુલાઈ 2007ના રોજ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના અનુગામી બની ભારતના રાષ્ટ્રપતિ તરીકેના શપથ લીધા હતા અને 25 જુલાઈ 2021ના રોજ નિવૃત્ત થયા. તેમના અનુગામી પ્રણવ મુખર્જીએ 25 જુલાઈ 2021ના રોજ આ પદ સંભાળ્યું. ત્યાર પછી છે કલ્પના ચાવલા. તો 1 જુલાઈ 1961થી લઈ 1 ફેબ્રુઆરી 2003 એક ભારતીય અમેરિકન અવકાશયાત્રી હતા. તેમણે પ્રથમ 1997માં કોલંબિયા ઉપર મિશન નિષ્ણાંત અને પ્રાથમિક રોબોટિક્સ આર્મ ઓપરેટર તરીકે ઉડાન ભરી. Kalpana Chawla Columbia space shuttle દુર્ઘટનામાં માર્યા ગયેલા 7 સભ્યોમાંથી એક હતા. સુનિતા વિલિયમ્સ, જેમનો જન્મ 19 સપ્ટેમ્બર 1965, યુનાઇટેડ સ્ટેટ્સના નૌકાદળના અધિકારી અને નાસાના અવકાશયાત્રી છે. તેમને અભિયાન 14ના એક સભ્ય તરીકે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકની કામગીરી સોંપવામાં આવી હતી અને પછી તેઓ અભિયાન 15માં જોડાયા હતા. તેઓ સ્ત્રી અવકાશયાત્રી તરીકે અવકાશની સૌથી લાંબી સફર કરવાનો વિક્રમ ધરાવે છે. ત્યાર પછી છે પીટી ઉષા. તો ગોલ્ડન ગર્લ તેમજ પાયોલી એક્સપ્રેસ તરીકે પ્રેમપૂર્વક જાણીતી પીટી ઉષા ભારતની સૌથી સફળ રમતવીરોમાંની એક છે.
તત્પરતા ધરાવતી આ મહિલાએ લગભગ 2 દાયકા સુધી રનિંગ ટ્રેક ઉપર શાસન કર્યું અને વિશ્વભરની દરેક છોકરીઓ માટે પ્રેરણા બની. તેણીએ તેની સુપરસોનિક ગતિ દ્વારા એશિયન ગેમ્સ અને એશિયન ચેમ્પિયન્સમાં કુલ 30 આંતરરાષ્ટ્રીય પુરસ્કારો અને 13 ગોલ્ડ મેડલ જીત્યા છે. મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર 17 છે ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથીનો, તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7ની સ્વાધ્યાયન પોથીના સામાજિક વિજ્ઞાન વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.